મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને રાજકોટ જિલ્લાના જામકંડોરણા ખાતે રાજકોટ જિલ્લા સહકારી બેન્ક સહિત જિલ્લા કક્ષાની સાત સહકારી સંસ્થાઓનો વાર્ષિક સાધારણ સભા સમારોહ યોજાયો. કાર્યક્રમના અધ્યક્ષસ્થાનેથી સંબોધન કરતા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આપણને સહકારથી સમૃદ્ધિના સૂત્ર સાથે સહકારી ક્ષેત્રે આગળ વધવાનો કાર્યમંત્ર આપ્યો છે. ગુજરાત આઝાદીના આંદોલનમાં પણ અસહકારની ચળવળમાં અગ્રેસર હતું. આજે એ જ ગુજરાત વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને દેશના પ્રથમ સહકારિતા મંત્રી અમિતભાઈ શાહના નેતૃત્વમાં સહકારી ક્ષેત્રમાં અગ્રેસર છે. ગુજરાતમાં આવેલી સહકારી ક્રાંતિને ભારતભરમાં વ્યાપક બનાવવા માટે વડાપ્રધાને સહકાર મંત્રાલયની સ્થાપના કરેલી છે. આ સાથે બેંકની અકસ્માત વીમા યોજના અન્વયે અકસ્માતે અવસાન પામેલ બાર સભાસદોના વારસદારોને દસ લાખના ચેક તથા વિઠ્ઠલભાઈ રાદડિયા મેડિકલ સહાય યોજના હેઠળ પંદર હજારના ચેક મુખ્યમંત્રીના હસ્તે અર્પણ કરવામાં આવ્યા હતા. આ તકે ઇફકો ન્યૂ દિલ્હીના ચેરમેન દિલીપભાઈ સંઘાણીએ પ્રાસંગિક પ્રવચન કર્યું હતું.